નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી 5 દિવસ તો વાતાવરણ સૂકું રહેશે અને તાપમાન પણ યથાવત રહેવાનું છે. અમુક વિસ્તારોમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. જણાવ્યું છે કે આગામી દિવસોમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જશે અને દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. આંધી, વંટોળ અને ભારે પવનનું જોર રહેશે. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલથી ગરમીનું પ્રમાણ વધશે. રાજ્યના ભાગોમાં કાલથી ગરમીનો પારો વધશે અને એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા પુનઃ મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા રહેશે. આજથી ગુજરાતના મોટાભાગના વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કચ્છના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. 28થી 29 માર્ચ ગરમીના પવનની શક્યતા રહેશે. 30થી 31 માર્ચના ફરી પલટો આવશે. મહારાષ્ટ્રના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 1થી 3 એપ્રિલ સુધીમાં વાદળો આવશે અને 5 એપ્રિલ સુધીમાં અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક ભાગમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 6થી 8 એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે. વાદળછાયું અને રાજ્યના કોઈ કોઈ ભાગોમાં આંધી, વંટોળ અને પવનની શક્યતા રહેશે. એટલે કે ફાગણ વદમાં ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવી રહ્યો છે, જેમાં આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે ગુજરાતના અમુક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.